લાડવા છે અને તીખી પાપડી છે. તો આ તીખી પાપડી છે અને આમાં લાડવા છે. તો આજે શક્તિભાઈને લાડવા ખવડાવવાના છે, અમારા રાજવીરભાઈને લાડવા ખવડાવવાના છે. સોનલ, એ સોનલ, હાય કો આપણા મિત્રોને.
હાય. હાય.
ચાલો આપણે સોનલથી ચાલુ કરી દઈએ આપણે. હા, રાજવીરભાઈનો નહીં, રાજવીરભાઈ. સોનલ, થેલી તોડો ને. જો સોનલ ગાંઠિયાની થેલી તોડી રહ્યા છે. લઈ લ્યો. રાજવીરભાઈને આપો, શક્તિભાઈને આપો. નહીં શક્તિભાઈ? અને એક લાડવો વધ્યો છે, એ મારે ખાવાનો છે. જો ચાર લાડવા આવ્યા છે, આમાં મને પણ આપજો સોનલ. ચાલો ખાવાનું ચાલુ કરી દો. હાલો મિત્રો ખાવા.
ખાવા આવ્યો.
જો મારા રાજુભાઈ ખાવા. હાલો, bye bye.
Bye bye. Bye.